હેલો ગાઈઝ, કેમ છો યુટ્યુબ ફેમિલી? હું ઘણા સમયથી તમારી રાહ જોઈને બેઠો હતો નવા વ્લોગ સાથે. તો હું અત્યારે ફિલહાલ તો સવારના દસ વાગ્યે છે, તો વ્લોગ અહીંથી સ્ટાર્ટ કરું છું, કેમ કે વાડીનો છે ખૂબ જ નજારો. હું તમને બતાવું છું કે વાડીનો લોકેશન કેવું છે. જો નારિયેળી છે, ફૂલ નારિયેલ આવી ગયા છે ને હું તમને કેરી પણ દેખાડું. જો કેરી બધી આવી ગઈ છે, ઘણી બધી છે. આ જોઈ શકો છો કે આ કેરી છે. અને હવે તો કે ઉનાળા ઉનાળામાં કેરી પાકવાનો સમય થઈ ગયો છે. અને હું કાફી ટાઈમ છે મારો વ્લોગ આવતો ન હતો, એના માટે આપણે દિલથી સોરી. તો હું તમારે ફ્રી એકવાર વિડીયોમાં આવ્યો છું, તો લાઈક કરવાનું ભૂલતા નહીં. હું એટલા માટે આવ્યો હતો કે મારે રીલ બનાવવાની હતી, કે કેમ કે ગુજરાતી શાયરીની હતી, એને રીલ બનાવવાની છે. તો એ રીલ બનાવી અને પછી આપણે વ્લોગ ઉતારવાનો છે. જોઈ શકો કેવું છે નારિયેળીની. જો ઓલી પણ કંપની છે, કોલસાની કંપની છે એનો. હું અહીં આવ્યો છું. જો હું તમને મસ્ત મજાનું દેખાડું છું. કેરી બધી છે, લાખ ઘણી બધી કેરી છે, હું તમને દેખાડું છું. જેને ખાવી હોય આ ચાલો મારી સાથે. આ જો કેરી આવી ગઈ. કોને ખાવી છે મીઠી મીઠી કેરી? ખાવાનું મન થાય છે ગાઈઝ, પણ આમ કેરી કેટલી ઘણી બધી કેરી આવી ગઈ. જો અમારા આંબામાં જો ચીકુ બીકુ નારિયેલ બારિયેલ બધું છે, પણ જેને ખાવું એ આવી શકે છે મારા ગામમાં. જો કેટલી મોટી કેરી થઈ ગઈ, જો છે કે નહીં કેરી મોટી. અહીંયા કેટલી બધી ટીંગાઈ છે. જો આપણા દેશી વ્લોગમાં કાંઈ ઘટે નહીં હો ગુજરાતી લોકો માટેનું. જેને કેળા ખાવા હોય કેળા ખાવા પણ આવી શકો છો. કેળા હોય છે, નારિયેળ છે. આ ભાઈ અમારે નારિયેલ જો, આ કેળાની લૂમ કાંઈ ઘટે. તો ગાઈસ અમારી ચેનલને લાઈક ઓર સપોર્ટ કરવાનું ભૂલતા નહીં. આજના વ્લોગ માટે ઘણું બધું છે, પણ હું કામ ઉપર બિઝી હોય એટલે માટે વ્લોગ ન આવે, એના માટે દિલથી સોરી. અને હું તમારા માટે રોજ લઈને આવીશ વ્લોગ હવે, કેમ કે કામ નહીં હશે એટલા માટે હું વ્લોગ જરૂર બનાવીશ. જો શેરડી શેરડી બેરડી બધું છે આમાં આપણામાં. એમ તો અમે પણ કરીએ તો સાહેબ, પણ કહેવાય છે ને કે દરેક સારી વસ્તુમાં નજર લાગી જાય છે. જે આ દિલની નજીક છે, હે ભગવાન એ જાણે કોનું નસીબ છે.
दिल भरता नहीं, आंखें रजती नहीं, चाहे
બતાવજો કે કમેન્ટ બોક્સમાં કે હું ફેમિલી વ્લોગ બનાવું કે મારું સિંગલ લાઈફ સ્ટાઈલનો બનાવું કે પછી ટ્રાવેલિંગનો બનાવું. જો તમારે વધારે કમેન્ટ હશે એનો આપણે એ વ્લોગ બનાવશું આપણે. તો ગાઈસ, તમારી ચેનલને લાઈક ઓર સપોર્ટ કરવાનું ભૂલતા નહીં. અને અમારે આમ પછી એક નેક્સ્ટ લેવલ છે, અમારે ટ્રાવેલિંગ કરવા જવાનું છે, એ ઘણા સમય છે પણ હજુ વાર છે, કેમ કે પૈસા ભેગા કરવા પડે એમ છે. પછી જવાનું છે ફરવા, કેમ કે સાળંગપુર તો અમે જઈ આવ્યા, કેમ કે અમારે હનુમાન જયંતિ હતી. હનુમાન જયંતિમાં મારે ખાસ કરીને ત્યાં જવાનું હતું, અમે નક્કી કરેલું હતું જવાનું હતું દ્વારકા, પણ મેં કીધું જન્મ જયંતિ છે હનુમાન દાદાની એટલે સાળંગપુર જાવ. પછી એવો વિચાર રાખ્યો કે આપણે ઉનાળા ઉનાળામાં આપણે બહુ આગા ફરવા નહીં જઈ શકીએ, એટલા માટે ચોમાસામાં મેં પ્લાન ગોઠવેલો છે. પછી તો મારે કોલેજ પણ જો બારમાનું રિઝલ્ટ આવશે તો આપણે એમાં નપાસ કે પાસ થઈ જશું, અને જો એમાં પાસ થઈ જશું તો આપણે કોલેજ કરવા જવાનું છે, એટલા માટે વ્લોગ નહીં આવે. તો આપણે દિલથી આભાર. બસ વ્લોગને અહીંયા કન્ટિન્યુ રહેજો, કેમ કે હજી ઘરનો મારે થોડોક વિડીયો બનાવવાનો છે.
સીબું તો છે ને
અહીંયા હું રોટલા
લાંબા હારી રોટલી એમ તો મિક્સમાં તો હમ આ કેટલી રોટલી કઈ કરી હતી? સીબું મેં.
એ ભરતા.
તો ગાઈઝ, વ્લોગ કેવો લાગે કમેન્ટમાં લખજો, સારો લાગ્યો હોય તો લાઈક કરજો. તો અત્યારે આઠ વાગ્યા છે, તો વ્લોગને અહીંયા એન્ડ આપું છું. તો YouTube family, bye bye, good night, જય શ્રી રામ, હર હર મહાદેવ બધાને.